ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા નિર્મળ gujarat 2.0 હેઠળ નિર્મળ gujarat સ્વચ્છતા પખવાડિયાની પ્રવૃત્તિ ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. પ્રાદેશિક કમિશનર સાહેબ શ્રી ગાંધીનગરની સૂચના અન્વયે ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા તારીખ 11/6/2024ના રોજ શહેરના અલગ અલગ વોર્ડમાં સઘન સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા નગરપાલિકાના સફાઈ કામદારો તેમજ નગરજનોએ સાથે મળી અભિયાન હાથ ધર્યું હતું, જેમાં ચીફ ઓફિસર શ્રી સાવનકુમાર સિંહ રતાણી અને SI city manager, IT city manager, SWM વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
સ્વચ્છ ભારત મિશન 2.0 અંતર્ગત પખવાડિયું 1/6/2024થી 15/6/2024 સુધી પખવાડિયું સ્વચ્છતા ઉજવવાનું નક્કી સરકારશ્રીએ નક્કી કરેલું છે. જેના ભાગરૂપે ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારોની અંદર સ્વચ્છતા અભિયાન સફાઈ કામદારો, સખી મંડળો તેમજ અન્ય ગ્રુપો દ્વારા આયોજન કરેલું હતું. જેના ભાગરૂપે આજ ખેડબ્રહ્મા નગરપાલિકા, સખી મંડળો, ડૉક્ટરો, જનરલ હોસ્પિટલની સફાઈ આજરોજ કરવામાં આવી છે.